ઓકે દોસ્તો, નમસ્કાર મિત્રો, MBA Wala ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું તમારી સમક્ષ લાઈવ અપડેટ માટે તમે અમારી ચેનલમાં જોડાયેલા છો દોસ્તો. તો અમારી ફરજ બને છે કે લાઈવ અપડેટ તમારી સમક્ષ લાવ્યું, જ્યાં ટેટની ભરતી, ટેટ વનની જે એક્ઝામની જે ભરતીનું જે મહત્વનું અપડેટ આવી રહ્યું છે, એના સાથે સાથે ફોર્મ ફિલઅપમાં શું ઇસ્યુ આવી રહ્યું છે અને ઘણા મિત્રોની કોમેન્ટ્સ પણ આવી રહી છે કે આનું પ્રોપર કેટલા લોકો કેટલી ભરતી આવી શકે છે દોસ્તો. તો હાલ આવું દર્શાવવામાં આવી રહ્યું છે કે દસ હજાર જેવી ભરતી ટેટ વનની હાલ એ લોકો માંગ કરી રહ્યા છે. વિદ્યા સહાયકમાં બી તમે જોઈ શકો, હમણાં જ એક એક્ઝામ ભરતીમાં જે જણાવવામાં આવેલું હતું એ પ્રમાણે બી આપણે જોઈ શકીએ છીએ કે ટેટ વનનું જે અહીંયા પ્રોપર જે ગુજરાત સરકાર દ્વારા દાખલ કરવામાં આવ્યું છે, જ્યાં તમે જોઈ શકો છો કે તારીખ પાંચ તારીખ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ફોર્મનો સમયગાળો દસ તારીખથી લઈ અને જે આજે દસ તારીખમાં હું વીડિયો બનાવી રહ્યો છું, દસ બેથી લઈને ઓગણીસ બે સુધીનો કાર્યક્રમનો છે. અને ફીનો સમયગાળોમાં ધ્યાન રાખજો દોસ્તો, વીસ તારીખ સુધી જ ફી ભરવાનું છે. ઘણા મિત્રોને ફીમાં ઇસ્યુ આવતો હોય છે અને પછી લાસ્ટમાં ફી ભરવામાં આવે રહી જતા હોય છે દોસ્તો. તો ફી ભરવામાં તમે એ ધ્યાન વધારે રાખવું કે ફીનું ઝડપથી આપણે કામકાજ પતાવી લેવું દોસ્તો. પ્રાથમિક પરીક્ષામાં બી તમને ખબર છે ઓગણત્રીસ ત્રણ દર્શાવવામાં આવી રહી છે બે હજાર છવ્વીસમાં. તો આ એક બી ધ્યાન લેવું કે કેટલો સમયગાળો તમારી પાસે હવે છે પ્રાથમિક પરીક્ષા માટે. અને મુખ્ય પરીક્ષા મે અને યા તો જૂનમાં સંભવિત તારીખ હાલ દર્શાવવામાં આવી રહી છે દોસ્તો. હવે મે જૂનમાં તમે કેવી ખબર છે કે બેથી ત્રણ મહિના તમને મળવામાં આવશે અને એના સાથે સાથે પ્રાથમિક પરીક્ષા માટે તમારી સામે ઓછો સમયગાળો છે દોસ્તો, એકથી દોઢ મહિના માટે તમારી સમયગાળો ઓછો કહેવાય દોસ્તો. તો તમારે તૈયારી તો ચાલુ કરી દેવી જોઈએ. પણ ઘણા મિત્રોને મૂંઝવણ છે કે અમુક લોકોને એજ રિલેટેડ મૂંઝવણ છે, અમુક લોકોને એ મૂંઝવણ છે કે કયા કયા ઉમેદવારો છે જે કયા કયા વિષયમાં એ લોકો એક્ઝામ વિષય સાથે આપી શકે છે. જ્યાં અહીંયા એ લોકોએ દર્શાવવામાં આવે છે અંગ્રેજી માધ્યમના વિષયો, હિન્દી માધ્યમના વિષયો, ગુજરાતી માધ્યમના વિષયો. જ્યાં તમે પોસ્ટ ગ્રેજ્યુએશનની સાથે બીએડ તમારે કરેલું હોય તો તમે આમાં આરામથી તમે ફોર્મ ભરી અને તમારું રીતે તમે એક્ઝામ આપી શકો છો દોસ્તો. અને તે માટે તમે લાયકાત છો. અહીંયા તમે એ પ્રોપર એ લોકોએ દર્શાવ્યું છે કે અભ્યાસનું તાલીમ વર્ગ એના સાથે સાથે પૂરેપૂરું દર્શાવવામાં આવ્યું છે. તમે અહીંયા આ પૂરેપૂરી જો તમારી અમારી ટેલિગ્રામમાં જોડાયેલા છો તો તમને ખબર છે કે અમે આ પૂરેપૂરી માહિતી ત્યાં આપી દીધી છે દોસ્તો. હવે આપણે આગળ જઈશું અને પગાર ધોરણ વિશે થોડી માહિતી કરી લઈએ. તો જે મેઇન ઘણા લોકો ઉત્સુક હોય છે પગાર ધોરણ જાણવા માટે, તો અહીંયા તમને બી ખબર છે કે ઓગણપચાસ હજાર છસો રહેવામાં આવશે પગાર ધોરણ. હવે ગ્રાન્ટેડ શાળાઓ માટે શું છે એ બી ઘણા મિત્રોની કોમેન્ટ્સ મારા પર આવી રહી હતી, તો એ બી આપણે આગળ જોઈશું દોસ્તો. હાલ આ હું દર્શાવું છું કે ગ્રેડ લેવલ સેવન પ્રમાણે ઓગણપચાસ હજાર છસોની આસપાસ માસિક વેતન રહેશે અને એ પ્રમાણે તમારું પ્રોપર વેતન રહેશે. હવે ગ્રાન્ટેડ શાળાઓનું આવી ગયું દોસ્તો. તો જ્યાં તમને બી ખબર છે અઠ્ઠાવન વર્ષથી વધુ હોવી જોઈએ નહીં, અને અહીંયા બી વેતન તમને સેમ જ મળશે જે ઉપર મેં તમને બતાવ્યું એ જ વેતન સાથે તમારે વયમર્યાદા લાગુ અહીંયા પડતી નથી, પરંતુ ઉમેદવારની નિમણૂક અઠ્ઠાવન વર્ષથી વધુ હોવી ન જોઈએ એ ધ્યાન રાખવું જરૂરી છે દોસ્તો ગ્રાન્ટેડ શાળાઓમાં દોસ્તો. તો આ ઇન્ફોર્મેશન તમારા સમક્ષ હું લાઈવ અપડેટ લઈને આવ્યો છું અને હું તમને કહું તો મોટામાં મોટી ભરતી છે દોસ્તો, ધ્યાન રાખજો દોસ્તો. જે લોકો થોડા માટે રહી ગયા છે એ લોકો માટે સારામાં સારા સમાચાર આ લાઈવ અપડેટ કહી શકાય MBA Wala જે તમારી સમક્ષ લઈને આવી રહ્યું છે. ધન્યવાદ દોસ્તો, ફરી મળીશું આવા જ વીડિયો સાથે. ધન્યવાદ દોસ્તો.